Jay Parivartan ઇન્ડિયામાં હું રવિ ઝાલા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કારેલીની ખેતી કરતા ખેડૂતો માટે એક જબરજસ્ત પરિણામ લઈને આવી ગયા છે. અમારી સાથે જોડાયા છે એક એવા ખેડૂત કે જેમને જીવનમાં પહેલીવાર કારેલીની ખેતી કરી છે અને સારામાં સારું એમને રિઝલ્ટ મેળવ્યું છે. આજે ખેડૂત મિત્રો વાત કરીએ તો આપણે કારેલીમાં નાના મોટા ઇસ્યુ રહેતા હોય છે, જેમ કે કારેલી પીળી પડી જતી હોય, અંદર વાયરસના પ્રોબ્લેમ હોય, મોલોમચ્છીના પ્રોબ્લેમ હોય, ચૂસિયા પ્રકારની જીવાતોના એટેક હોય, સડો પડતો હોય, છોડનો વિકાસ સારો ના હોય. આમ ખેડૂત મિત્રોને ખબર છે કે ઘણી બધા કારેલીના જે ખેતી કરે છે એમાં ઘણા બધા પ્રોબ્લેમ રહેતા હોય છે. તો આ બધા પ્રોબ્લેમમાં આપણે કઈ રીતે સારામાં સારું પરિણામ મેળવી લઈ શકીએ, તો એવા જ અમારે એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને કારેલીની વાડી કરી છે અને એમાં સારામાં સારું પરિણામ એમણે મેળવ્યું છે. તો એના માટે એમને શું કર્યું, તો એમની સાથે જ વધારે વાત કરીશું. નમસ્કાર શૈલેષભાઈ.
નમસ્કાર.
અમારા મિત્ર છે શૈલેષભાઈ, પીળી પડી ગઈ હતી વાડી એમ ને?
હા હા
બરાબર, વાડી એમની પીળી પડી ગઈ હતી અને મોલા મશીનના પ્રોબ્લેમ હતા.
હા
જ્યારે આપણે પહેલી વાર અમે જોવા આવ્યા, બરાબર, ત્યારે વાડીનો વિકાસ પણ બરાબર નહોતો. તો પછી તમે એમના મિત્ર છે તમારા જે, એમને અમને મુલાકાત કરાવી એમની સાથે અને દવાઓ આપણી વાપરવા માટે સજેસ્ટ કર્યું.
હમ
તો શરૂઆતમાં એમને આપી હતી આપણે આ જમીનમાં આપવાની જે આપણી પ્રોડક્ટ છે એમાં ભૂમિ પરિવર્તન પાવડર આવે છે, જે શૈલેષભાઈ આપણા ભૂમિ પરિવર્તન જમીનમાં આપ્યું.
હા.
પછી એની સાથે આ સોહિલ પાવર બેક્ટેરિયા છે આપણા, એ પણ આપણે કારેલીની અંદર ડ્રિન્ચિંગ કરાવ્યું છે બે વાર. એની સાથે આ રૂટ પરિવર્તન, આ પણ જમીનમાં આપવાની જ પ્રોડક્ટ છે. આ ત્રણ પ્રોડક્ટનું આપણે એમને કારેલીમાં ડ્રિન્ચિંગ કરાવ્યું છે, જેનાથી સારામાં સારું એમને પરિણામ મળ્યું છે. આજે કારેલીની ફૂટ સારી છે, રિઝલ્ટ પણ સારું છે, બરાબર. આ વસ્તુ છે જમીનના આપણે ભૂમિ પરિવર્તન એ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે. જમીનની અંદર જે પોષક તત્વોની ઉણપ હોય તે તમામ પ્રકારની પોષક તત્વો આ ઉણપ કરે છે. તો આ પણ શૈલેષભાઈએ વાપર્યું છે. એની સાથે આપણું છે soil health પાવર, આ પણ જમીનની અંદર જમીનના બેક્ટેરિયા છે, જે જમીનમાં ભળવાથી જે નિર્જીવ બેક્ટેરિયા છે, જમીનની અંદર મૃત બેક્ટેરિયા રહેલા છે, એ બેક્ટેરિયાને એક્ટિવ કરી અને કરોડોની સંખ્યામાં જમીનમાં બેક્ટેરિયા લાવવાનું કામ કર્યું છે. તો આપણી સોહિલ પાવર પ્રોડક્ટ છે. એની સાથે આપ્યું છે શૈલેષભાઈ રૂટ પરિવર્તન. રૂટ પરિવર્તન પણ એ જબરજસ્ત પ્રોડક્ટ છે કે જે જમીનની અંદર આવતા સુકારો છે, બાફીઓ છે, પછી ફૂગજન્ય રોગ છે, વાયરસના રોગ છે, મૂળિયાનો સારામાં સારો વિકાસ કરશે, નિમાટો રોગના ઇસ્યુ હોય એ રોગમાં રક્ષણ આપવા માટેની એક પ્રોડક્ટ છે. તો આખી સિઝનની અંદર ખેડૂત મિત્રો આ જે પ્રોડક્ટ છે એ આપણે બે વાર ડ્રિન્ચિંગમાં આપવાની છે, ચાહે તમે કોઈ પણ ક્રોપ કર્યો હોય, બરાબર. એની સાથે સાથે ઉપરના સ્પ્રેમાં આપણે જોઈએ તો હાલ મોલો મસી ચૂસિયા જીવાતના પ્રોબ્લેમ હોય છે, તો એના માટે આપણે જે ફંગી વોરિયર ફંગસના પ્રોબ્લેમ હોય કોઈ પણ, તો ફંગી વોરિયરનો સ્પ્રે આપણે રેગ્યુલર કરવાનો છે. એક એક પંપની અંદર પચીસથી ત્રીસ એમએલ લેવાનું છે અને દર અઠવાડિયે વીકમાં આપણે આના સ્પ્રે કરવાના છે. એની સાથે મોલા મસી ચૂસિયા જીવાતના પ્રોબ્લેમ આવે તો એના માટે પેસ્ટિગો આપણી પ્રોડક્ટ છે, એ પણ સુપર પ્રોડક્ટ છે. તો આનો પણ એની સાથે મિલાઈને સ્પ્રે કરવાનો છે, જેનાથી મોલો મસી ચૂસિયા પ્રકારની જીવાતો હોય, ઉડતી બેસતી પોપટી કલરની જીવાતો, જે પણ જીવાતોના ઇસ્યુ છે એ આનાથી દૂર થશે. એની સાથે આપણે ફ્લાવરિંગના ઇસ્યુ હોય, ફૂલ ગળી જતા હોય, જવણના પ્રોબ્લેમ હોય તો ફૂલ જવણ માટે આપણે બૂમફાસ્ટ નામ છે એવું જ કામ છે, જબરજસ્ત ક્વોલિટીવાળી પ્રોડક્ટ છે. આનાથી તમારું જે પ્રોડક્શન નીકળે છે, જે ક્વોલિટી જવણની શાઇનિંગ, એ તમારા આનાથી સારામાં સારી ક્વોલિટી મેન્ટેન થશે અને ચમક આવશે. અને જે પણ નાના મોગર હોય છે, ફૂલ છે ગરી પડતા હોય, મોગર ગરી પડતા હોય તો એને અટકાવે છે, ફૂલ મોગર ગરતા અટકાવે છે અને ડબલ ઉત્પાદન આપે છે સારામાં સારું, બરાબર. તો આ આપણે જય પરિવર્તન ઇન્ડિયાની બધી સારી પ્રોડક્ટ છે જે ઓર્ગેનિક એમને વાપરી છે અને પ્રોડક્ટ વાપરવાથી આજે આપણી વાડીમાં લચકે લચકા લચકે લચકા કારેલા તમે જોઈ શકો છો, બરાબર. કારેલાની શાઇનિંગ કો ક્વોલિટી કો આખી વાડી બતાવજો તમે, જબરજસ્ત રિઝલ્ટ છે ચારે બાજુ. આ બાજુ પણ બતાવજો. જો એક વેલા ઉપર જે ઉત્પાદન પ્રોડક્શન જોવા તો સરસ મજાની ક્વોલિટીવાળું નજીકથી આને બતાવજો. આ જુઓ ક્વોલિટી એકદમ શાનદાર દેખાય છે બંને બાજુ કારેલા કારેલા. આજે ખેડૂતના જબરજસ્ત ભાવ બી મળી રહ્યા છે, બરાબર. હજાર રૂપિયા બારસો રૂપિયા એવરેજ ભાવ ચાલી રહ્યો છે. તો આવી સિઝનમાં જો આવું આપણને ઉત્પાદન મળતું હોય સારામાં સારું, તો કારેલાની ખેતી કરવી પણ મજા આવે એવી છે. અને એની સાથે જય પરિવર્તન ઇન્ડિયાની દવાઓ વાપરો તો સારામાં સારું રિઝલ્ટ મળે છે. આ બાજુ લાવજો, જો એક જગ્યાએ નહીં બધી જ જગ્યાએ આખી વાડી કચોકચ ભરાઈ ગયેલી છે. ટોટલી જુઓ તો તમે જ્યાં જુઓ ત્યાં કારેલા જ દેખાય છે ચારે બાજુ છેક સુધીમાં. અને ક્વોલિટી પણ સરસ છે, શાઇનિંગ ક્વોલિટી ચમક તેની સારામાં સારી છે. તો તમારે પણ જો આવું રિઝલ્ટ જોઈતું હોય તો જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક ખાતર, ઓર્ગેનિક દવાઓ માટે અમારો કોન્ટેક કરો. મોબાઈલ નંબર છે nine seven two four five seven five seven two four. તો તમે પણ અમારો કોન્ટેક કરી અને આવું સરસ મજાનું રિઝલ્ટ મેળવી શકો છો. બાકી દવા વાપરવાની જવાબદારી તમારી અને રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી, બરાબર. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. તો મળીએ સાથી બીજા વીડિયો સાથે. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.